હા, Makwana Bhavik. તો રાધે કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં ને? I hope તમે બધા મજામાં છો. ફરીથી તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને આપણે જવાના છે રોજ જાવી છીએ એમ મહાદેવના મંદિરે. તો મહાદેવના મંદિરે આપણે જાવી, બરોબર? અને તમે પણ દર્શન કરી લો અને થોડોક સપોર્ટ બપોર્ટ કરતા રહો. ઓકે, આપણી ગાડી હજી હેઠે ઉતારવાની છે અને પછી જાવી આપણે. તો હાલો મિત્રો, આપણે પાછા પગી ગયા છે મુક્તેશ્વર મહાદેવના મંદિરે. અને આજે જોતા બહુ એટલી બધી ગળદી નથી લાગતી. તો હાલો પણ તમને પણ દર્શન કરાવું. હર હર મહાદેવ. કરી દો દર્શન. હા, આપણે હનુમાન દાદા, મહાદેવ હોય આપણે હનુમાન દાદા હોય જ છે. તો હાલો મિત્રો, આપણે દર્શન પણ કરી લીધા. અને આઠ ને કાલ તો કેટલા આઠ ને અગિયાર થઈ તો નીકળી જતા, આજે આઠ ને ઓગણીસ થઈ, થોડાક મોડા થઈ. અને આ ભાઈને જલસા છે.
પ્રવાસ આવ્યો.
અને આ મિત્રો પ્રવાસ પણ આવી ગયો છે, જોઈ શકો છો તમે. તો હાલો આપણે નીકળીએ. હવે આખો પ્રવાસ જ નીકળ્યો, શું યાર. અમે નાના હતા ત્યાં આમ જ જતા, તો યાર કેવી મજા આવતી. જોઈ શકો છો તમે. હાય કરજો બધા, હાય. હા યાર, હા હા, બધાયમાં બધાયમાં હા મૂકું જ છું ભાઈ. હાલો
બધાને લીધા
બધા હાય હાય કરતા જાજો, મારે વ્લોગમાં આવી જાય. હા, Makwana Bhavik. હાલો તો આપણે જઈએ ઘરે હવે. ઓકે, જો હજી હાય જ કરે છે બધા.
નથી.
તો હાલો મિત્રો, દશામાની પ્રસાદી મોટભાઈ બનાવ્યા લાડવા, તો અત્યારે ખાઈ લેવી, બહુ મસ્ત છે બાકી ટેસ્ટી છે. અને આ આપણે જો ચાય નાસ્તો કરવા બેસી ગયા. તો હાલો મિત્રો, મહાદેવના મંદિરેથી આપણે બે આવ્યા, જોયું ને તમે બધા દર્શન કરી લીધા ને. તો બીજી વાત એ કે આપણે જોયું ને ઓલા બધા નાના નાના ટેણિયા નીકળ્યા હતા પ્રવાસવાળા, એ બધા એમ કહેતા હતા કે તમારે આઈડી હું છે ને આમ ને તેમ ને કે યુટ્યુબર ને, મને તો ઘડી મજા આવી ગઈ. હું યાર વાહ, આવો આવો સપોર્ટ આપણે કરતા રહો તો આપણે હજી આનાથી સારા બ્લોગ આપણે આવા દઈએ, બરોબર ને? તો ગાઈસ, આપણે આ ગુરુકુળ વાળો રસ્તો આપણે અહીંથી ચાલુ થાય છે. અહીંથી પછી જીઆઈડીસીમાં, પછી આમ ગાંગડી બાજુ જોઈ લો. મેં તો હાલ તમને સ્પેશિયલ આપણે દેખાડવા જાઉં તમને. અને આપણી ગાડી પછી અહીંથી આ રોડ ચાલુ થઈ જાય છે. ઓકે મિત્રો, પછી બધા અહીંથી વૈયા જવાનું સીધા. કારણ આજે આપણે જમવાનો પ્રોગ્રામ છે આજે પાવભાજી અને મરચા, તો કે રોટલી થાય જ તે. શું કેવું તમારું? તો હાલો બધા ભાજી ખાવા, ચકાચક છે હો. પણ આજે આજે દબાકી ખાઉંગા મેં. હા તો હાલો હવે તો થમ્સઅપ લેવા જાવી દુકાને, એ બંધ થઈ જાય પેલા નીકળી જાવી. ચાલો. હા ગાઈસ, તમે આ કાંઈ નોટિસ કર્યું આ ટ્રકને? જે કાંઈ નોટિસ નોટિસ કર્યું એ મને કોમેન્ટમાં કહેજો, નકર પછી હું તો બેઠો જ છું. એ કટરામાં એવું છે, પેલું તાલપત્રી જેવું છે ને, લગાડવાની કાંઈ માથાકૂટ જ નહીં, સ્લાઇડ કરવાનું, સ્લાઇડ વાળું છે, સ્લાઇડ. મેં તો આ મેં તો આ કાંઈક મેં તો નવું જ જોયું મેં તો. હાલો ગાઈસ, આપણી આ ગાડી લઈને નહોતા ગયા, ઓલી ગાડી લઈને ગયા હતા. અને જમી પણ લીધું છે, જમી લીધું. મેં તો હાલો કહી તો મેં કીધું ભાજી છે, ઓલા લાડવા એક નંબર હતા પણ એમાં ના નહીં. હાલ હાલ ક્યાં ભાગા લે, હા ને જલસો છે તમારે, કાંઈ ટેન્શન જ નહીં આપણે. આવો વાહ, કમ્પ્લીટ.
કરું છું હજી.
ઓહો હે, હા એ તો આપણે શણગારવાનું હાલે. શું
દશામાં છેલ્લો દિવસ છે.
છેલ્લો દિવસ છે કાંઈ નો મજા આવે કા પછી યાદ આવે.
હમ મોટબા હાલો સા પીવા કહીજો.
હા, હાલો ચા પીવા.
આમ કહીજો, આમ આમ.
એલા પણ શા ગાળું છું.
એલા સા કાઢી જો. હાલો મોટબા
હવ.
લાઈક કહીજો, કહીજો લાઈક, લાઈક કરી દો.
શું કહેવાનું? લાઈક કરી દો.
આમ વાહ. જો એટલે આપણે રાખડી નથી લાવતા, એનું કંઈક લેવા ગયા છે. હે શું આ કારા તે ફૂલાવ્યા હતા? એકલો ફૂલાવતો હતો કહેવાય ને, અમે આવે હું તો હતો ને. લે આ લે. હમ હા, એ વાત આજે યાર મને માથું ચડ્યું હતું, બહુ માથું દુખતું. સવારે વહેલો જાગું છું ને એટલે. હમ પછી હુઈ જો, પછી તો કાકા મજા જ આવી. નાઈ લીધું ને ફ્રેશ થઈ ગયા, મજા આવી ગઈ. આપણે આ ઘરમાંથી આપણે આ દશામાનો છેલ્લો દિવસ છે એટલે જાય છે આજે કાલે. બોલો દશામાની જય.
સેવ ટમેટાની
સેવ ટમેટાનું, સેવ ટમેટાની ભાખરી કે સેવ ટમેટાની રોટલી?
રોટલી.
હાલો ભાઈ, સેવ ટમેટાની રોટલીની શાક છે. આપણે વ્લોગ હેન્ડ કરી નાખીએ. ઓકે, તો સારું ચાલો મિત્રો, આપણે આજનો દિવસ બહુ મસ્ત ગયો. સવારમાં તો ઓલું મેં તમને કીધું એ તમે જોઈ દેશે ને કે એ યુટ્યુબર યુટ્યુબર ને તમારે આઈડી કયો ને આમ ને તેમ ને બ્લોગ બનાવો. મજા આવી. આજનો દિવસ લકી ગયો આજ થોડો. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો અને આવો નવો નવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે, અને કોમેન્ટમાં હર હર મહાદેવ, રાધે કૃષ્ણ અને જય દશામાં. આ દશામાનો છેલ્લો દિવસ હતો. જો હવે ઓલા વર્ષે આપણે આપણે બે હરશું લગભગ, બરાબર? તમારો સપોર્ટ હોય ને, થોડાક આપણા આમ સબસ્ક્રાઈબર વધી જાય ને તો આપણે બે હરશું આપણે તે, બરાબર? તો કમેન્ટમાં જય દશામાં, હર હર મહાદેવ, રાધે કૃષ્ણ. ઓકે, તો મળીએ આપણે બીજા બ્લોગમાં.